સાવલી ખાતેના કષ્ટભંજન દેવ મંદિર વાડી તલાવડી ભાદરવા સાવલી માર્ગ ઉપર ગોપાલપુરી મહારાજના આશ્રમમાં ગઈકાલે સાંજે 6 વાગે ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું હતું. સાવલી ખાતેના કષ્ટભંજન દેવ મંદિર વાડી તલાવડી ભાદરવા સાવલી માર્ગ ઉપર ગોપાલપુરી મહારાજના આશ્રમમાં આજે સાંજે 6 વાગે ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું હતું, જેમાં સાવલી અને ડેસર તાલુકાના ક્ષત્રિયો મોટી સંખ્યામાં સફેદ શર્ટ, બ્લેક પેન્ટ અને પાઘડી સાથે ઉમટી પડ્યા હતા, જ્યારે બહેનો કેસરી પરિધાનમાં હાજરી આપી હતી. લોકસભાની ચૂંટણીના પ્રચાર પ્રસારને બંધ થવામાં ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે ક્ષત્રિયોનો રૂપાલા પ્રત્યેનો ગુસ્સો શાંત થવાનું નામ લેતો નથી. તેઓ જણાવે છે કે હવે તો યુદ્ધ એ જ કલ્યાણ, માથા ઉતારવાનો નહીં, માથા ગણવાનો સમય છે. ભાજપ સાથે સંકળાયેલા તાલુકાના કેટલાક ક્ષત્રિય કાર્યકરો જણાવતા હતા કે પક્ષ પછી પહેલા મારો સમાજ છે, મારું સ્વાભિમાન. અસ્મિતા સંમેલનમાં હાજર રહેલા ક્ષત્રિય આગેવાનોએ જણાવ્યું હતું કે 7મી મેના રોજ મતદાન જરૂર કરજો, પરંતુ યાદ રાખજો કે રૂપાલાએ આપણી બહેન દીકરીની અભદ્ર ટિપ્પણી કરી છે અને આપણો આટલો બધો વિરોધ હોવા છતાં સત્તાના નશામાં ચકચૂર થયેલા ભાજપના નેતાઓએ માત્ર રૂપાલાની ટિકિટ રદ ન કરી, તો હવે ભાજપ સિવાય ગમે તેને મત આપજો.
સાવલી ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજવામાં આવ્યું છે. એમાં ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત માતાઓ, બહેનો, વડીલો, ભૂલકાઓ, સમસ્ત ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજ પણ આજે અમને ટેકો આપવા માટે આજે ઉપસ્થિત થયા છે. અને અમારું લક્ષ્ય એક જ છે કે હવે ભાજપને હટાવવાનો છે અને હવે એક જ વસ્તુ છે કે મત આપી અમે ભાજપને હરાવીશું.
ક્ષત્રિય અસ્મિતા સંમેલન અમારો જે ઉદ્દેશ છે કે જે અમારી બોન દીકરીની ખોટી ટિપ્પણી કરે એ ક્ષત્રિય સમાજ ક્યારેય સાખી નહીં લે અને એનો જવાબ અમે, અમારો પરિવાર, અમારો સમાજ એક થઈ અને આપીશું, આપીશું ને આપીશું. આજે અમારો સમાજ એક થયો છે, જાગૃતતા આવી છે અને જાગૃત કરવા માટે અમે ક્ષત્રિય અસ્મિતા સંમેલન રાખ્યું છે.